તે ખાતરની થેલી હારી તો ડબડું આલવાનું જ છે, કંપનીએ કીધું છે, હું શું કરું?
ભયા, તમે ખાતા અરે ડબુડો આલો, મને નહીં પાલવતું.
તે એમાં હું શું કરું? એ તો કંપનીએ કર્યું છે ને, મારો વાંક છે કઈ?
ભયા, તમે બહેન એસી લેતા હતા અને ડાયરી પાંચસો કરી નાખ્યા. શું તો ભયા ખેડૂતન બાવા કરવાનો વિચાર છે?
કેમ ધડ્યા, બાર વાગ્યા તો ફોફા મારો, ઊંઘ નહીં આવતી કે શું?
શું ભયા ઊંઘ આવે? ખાતરની થેલીના રૂપિયા પાંચસો છે તોય ડબુડા વગર ખાતર નહીં હાલતા. હું તો માર્કેટમાં જો ખાતરની ગાડી ભરીને અને ઘડી તો ગાડી ઊભી રાખી, ખેડૂત છૂટા ટોળા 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 લઈને આયા ખાતર લેવા. પછી હું ટેમ્પાના કચડામાં સડી અને ખાતરની થેલી ઉછળવા મળ્યો, ફાઈડ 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 એ ફાઈડ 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 ઠાક લઈને.
તું તો ખાતરની થેલી હરી પડ્યો ઠો છે.
પડ્યો તારો બાપ. એટલે ખેડૂતો હાકોટા કરતા હતા, ખાતર મને આલો, ખાતર મને આલો. પછી મેં ખેડૂતોને કીધું કે ખાતરની થેલી આરી એક ડબલું આલવાનું. પછી મને ખેડૂતો ફૂલે લઈ ગયા અને ટેમ્પા ચડી ભોજીને મારા બાપની છોકરાને એવો માર્યો ને ટેમ્પો હાંકવાનું ભૂલી ગયો.